સુરત શહેર ક્રાઈમ બ્રાન્ચને ગુપ્ત બાતમી મળી હતી કે અમરોલી કોસળવાસના એચ ટુ બિલ્ડિંગ એકસો ઓગણત્રીસ ખાતે રહેતા મોહિન અહમદ પટેલ અને તેની પત્ની સમીમ મોહસિન અહમદ પટેલ બંને સાથે મળીને એમડી છૂટક વેચાણ કરી રહ્યા છે આ બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચના પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓએ તાત્કાલિક દરોડા પાડ્યા હતા પોલીસના દરોડા દરમિયાન મોહસિન અહમદ પટેલ અને તેની પત્ની સમીમ બેન તેમના ઘરેથી ગેરકાયદેસર માદરક પદાર્થ એમની ડ્રગ્સ અને વજન કાંટા સાથે પકડી પાડવામાં આવ્યા હતા આરોપીઓના કબજામાંથી કુલ 12.250 બસો પચાસ ગ્રામ મેફેડ્રોન ડ્રગ્સ મળી આવ્યું હતું જેની અંદાજિત કિંમત પાંચસો છે આ ઉપરાંત પોલીસે વેચાણના રોકડા એક લાખ સાત હજાર નવસો બે મોબાઈલ ફોન જેની કિંમત રૂપિયા દસ હજાર છે એક કાળા કલરનું નાનું લેડીઝ પર્સ એક લાલ પીળા કલરનું પાઉચ બે ડિજિટલ વજન કાંટા અને ત્રેપન નાની પ્લાસ્ટિક ઝીપ બેગની કોથળીઓ પણ કબજે કરી હતી આમ કુલ રૂપિયા બે લાખ એકતાલીસ હજાર ચારસોનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો હતો

ગેરકાયદેસર રીતે ડ્રગ્સ નું એમડી નું વેચાણ કરી રહ્યા છે નો ડ્રગ્સ ઇન સુરત સિટી અન્વયે સુરત ક્રાઈમ બ્રાન્ચ અને સુરત પોલીસ દ્વારા સતત ડ્રગ્સ વેચનારાઓ વિરુદ્ધ એક ઝુંબેશ હાથ ધરવામાં આવી છે એ અન્વયે સુરત ક્રાઇમ બ્રાન્ચ ની ટીમે અમરોલી આવાસ માં રેડ કરતા એ જગ્યાએ થી મોહસીન અહેમદ પટેલ અને શમીમ મોહસીન પટેલ મળી આવ્યા હતા આ બંને ના કબજામાંથી બાર ગ્રામ જેટલું સાડા બાર ગ્રામ જેટલું એમડી ડ્રગ્સ મળી આવ્યું છે અને ફોન અને જે ડ્રગ્સના વેચાણ માંથી મળેલા એક વધુની રકમ કેશ મળી આવી છે અને ટોટલ જેટલો મુદ્દા માલ મોસીન અહેમદ પટેલના ઘરેથી કબજે કરવામાં આવ્યો છે આ ડ્રગ્સ ક્યાંથી મેળવતું કોને કોને આપતા હતા એ બાબતની તપાસ ચાલી રહી છે આ નાના નાના અડધા ગ્રામની અને એની પડીકીઓ બનાવી કે એનાથી પણ ઓછાની પડીકી બનાવીને અલગ અલગ હસબન્ડ વાઇફ ઘરેથી આની ડિલિવરી આપતા હતા છેલ્લા એક માસ થી વધુ સમયથી આ લોકો પોતાના ઘરે વેચી રહ્યા હોવાની બાત આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમ દ્વારા ઓપરેશન હાથ ધરવામાં આવ્યું